મોટા ખુટવડામાં વિચરતી વિમુક્ત જાતિના ગરીબ પરિવારો હજી પણ આવાસ યોજનાઓથી વંચિત તંત્ર નિષ્ક્રિય ભાવનગર જિલ્લાના મોવા તાલુકાના મોટા કુટવડા ગામમાં માલણ નદી કાંઠે વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના નાથ મહારાજ સંપ્રદાયના ગરીબ પરિવારો દાયકાઓથી ઝૂંપડાઓમાં માનવતા માટે શરમજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે આઝાદી બાદ અઠ્યોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં પણ આ પરિવારજનો આજ સુધી કાયદેસર પ્લોટ પાકું મકાન પીવાનું પાણી વીજળી શૌચાલય અને માર્ગ જેવી મૂળભૂત સુવિધાઓ મળી નથી સરકારના વિભાગો સ્થાનિક તંત્ર નિષ્ક્રિયતા અહીં વસતા પરિવારોના જીવનને નરક સમાન બનાવી રહી છે સ્થાનિક રહીશો અને સામાજિક કાર્યકરો ખાસ કરીને પત્રકાર રમેશ ઝીંજુવાડિયાએ આ મુદ્દે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે કાયદેસર પ્લોટ માલિકીના દસ્તાવેજો અને પાયાની સુવિધાઓ આપવામાં નહીં આવે તો મામલો માનવ અધિકાર આયોગ ગુજરાત હાઈકોર્ટ સહિત ન્યાયિક મંચે ઉઠાવવામાં આવશે સરકાર એક તરફ જનસભાઓમાં કરોડો રૂપિયાનો આંડબર ખર્ચ કરે છે અને બીજી તરફ ગરીબ અને વંચિત વર્ગોના પરિવારોને જીવન માટે જરૂરી સુવિધાઓ વંચિત રાખે છે જે માત્ર વચન ભંગ નહીં પરંતુ માનવ અધિકારોનો કુર ભંગ છે મારું નામ છે રમેશ ઝીંજવાડિયા ગામ મોટા ખોટોડા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર હું આ ગામનો રહેવાસી છું છેલ્લા એક દોઢ બે વર્ષથી સામાજિક ક્ષેત્રે જે મને ખ્યાલ છે સરકારી કચેરીમાં લોકો વારે રહીને હું કામ કરાવું છું મારું જે ગામ છે એ મોવા લેવલનું વસ્તી ધરત જે વસ્તીમાં વધારે પ્રમાણમાં છૂટોડામાં વસ્તી વધારે છે જ્યારે સરકાર દ્વારા અવારનવાર એવા ન્યૂઝ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે કે મારા દેશની અંદર કોઈ ગરીબ ન રહેવું જોઈએ બે હજાર બાવીસમાં એને સપનું પૂરું કરવાનું હતું અત્યારે છે બે હજાર પચીસની થાય તો આ ગામના સ્થાનિક લોકો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મારા દાદા પરદાદા દાદા કહેતા કે વર્ષોથી આ લોકો અહીંયા વિચરતી ઉમત જાતિના લોકો વસવાટ કરે છે મોટા કુટોડા ગામની અંદર તો બિનજરૂરી લોકોના મકાન પાસ થતા હોય અને આપણે જે નજરે જોઈએ છીએ અત્યારે જે ટીવીમાં દ્રશ્યો ત્યાં વર્ષોથી જે ઝુંપડા વાળીને એના બસા કેવડું જીવનું જોખમ હોય પ્રાણી બીજું ત્રીજું લાઇટ કનેક્શનની ઝૂંપડા તમે જુઓ અંદર આ વિડીયા આવ્યા એની અંદર જુઓ લાગટ તાપડા બાંધેલા છે તો સરકારને જ્યારે કોઈ આ ગામની અંદર આ સમાજમાંથી વિચાર જાતિમાંથી જ્યારે મત લેવાના થાય ત્યારે આ લોકોને કોઈ પણ લોલીપોપ આપીને ફોલાવી ફસાવીને મત લઈ જાય છે જ્યારે આ બાબતે લોકો એને રજૂઆત કરે છે ત્યારે એ એમ કહી શકે તો સરકારના નિયમ છે તો મત લેવા આવો ત્યારે તમારો નિયમ બાંધીને આવતા હોય તો તો મારી એક વેદના છે સામાજિક કાર્યકર તરીકે કે ભાઈ ખરેખર આ લોકો જે નાથ મહારાજ સંપ્રદાયના જે સાધુ કે જે મહારાજ અહીંયા અત્યારે રહે છે મોટા કુટોડા માલન નદીનો સડી એ લોકો લગભગ નેવું ટકા ચૂંટડા રહે છે અને કોઈ પાસે વેરા પોઈસ છે નહીં વેરા પોઈન્ટ નથી એના કારણે આ લોકો કોઈ પણ પ્રકારનો સરકારની યોજનાનો લાભ લઈ શકતા નથી જેથી સરકારને મારી એક સમાજ પ્રત્યે અને એ બાબતે મારી વિનંતી છે કે આ લોકોના એ મોટા કુટોડાની અંદર મુવા તાલુકામાં આવી સ્થળ તપાસ કરે ખરેખર સરકારને એવું લાગે કે ભાઈ આ ખરેખર ઝૂપડાવાળી બેટા છે તો એની ઉપર દયા રાખી એને વહેલી તકે એમને પાકા મકાન બને અને હાલમાં ઝૂંપડાવાળી રહી એનો કોઈ આધાર નથી પુરાવો નથી તો એને વહેલી તકે પ્લોટ ખાતે કરે એવી મારી વિનંતી છે અમારા ગામના છોકરો એ અમારા ગરીબ માણસો માટે મદદ માટે બધું ભાષણ કરવા આવે અને બધાને સહાય અપાવે છે અને અમે એટલી જ ધારણા કરી છે કે અમારા ગ્રમ વ્યક્તિનું તમે કાક પુકાર સાંભળો